તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. અમે તમારી હાટુ અમુક એવી વસ્તુ લાવી છે કે જે કોઈ ન લાવે. તો જો તમે ચેનલમાં આવી જ ગયા છો તો વિડીયોને પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આપણે એવા કબરાઉના સારણ ઋષિ, મહંત ઋષિ, એની વિશે આપણે એક થોડીક વાત કરીશું. જે બાપુ એક નાની એવી કડીમાં એવું ખૂબ જ સરસ વાક્ય બોલી ગયા છે, જે હું તમને હમણાં આપણે ક્લિપ દેખાડું. તેમાં તમે જોયો એ ક્લિપમાં બાપુ શું બોલી રહ્યા છે. બાપુ દાન વિશે ઘણું બધું બોલી રહ્યા છે, તો તમે એ ક્લિપ જુઓ. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો.
આ મોટું પુણ્ય છે સાતમ આઠમ. મારા તમારા સંતાનો હારા લુગડા પહેરતા હોય, રમકડે રમતા હોય કે દાખલા મેળામાં જતા હોય અને બાજુવાળાના છોકરાને કાંઈ નહીં ને તમે ગુનેગાર બનો છો, નિહાકા લાગે છે. પણ આપી અને રાજી થાયજો, વાગતા નહીં, ગુપ્ત દાન કરો. આ હાથને ખબર ન પડવા દો. આ હાથે આપો ને તો આ હાથને ખબર ન પડે. ભાતીગળ આપણી પરંપરા છે, એ રાખજો. અમારા સ્વર્ગ
તો મિત્રો, તમે વિડીયો તો જોયો જ હશે, બાપુ દાન વિશે શું બોલી રહ્યા છે, તો તમને અંદાજ આવી જ ગયો હશે બાપુ દાન ધર્મ વિશે બોલી રહ્યા છે. તો બાપુ નાની એવી કડીમાં એક ખૂબ જ સરસ કહી દીધું છે દાન વિશે. તો બાપુ એમ કહી રહ્યા છે કે એક હાથથી દાન કરો કે જે બીજા હાથને પણ ના ખબર પડે. મિત્રો, બાપુ હકીકત અને સત્ય જ બોલી રહ્યા છે અને બાપુ ખૂબ આવું એક સરસ વાક્ય બોલી રહ્યા છે. તો આપણે આની ઉપર, અને અત્યારના બધા માણસો તો દાન કરે તો ખોટા દેખાવાના આ તે બધું કરે છે, પણ બાપુનું ન્યાય શું છે, બાપુનું શું કહેવું છે? બાપુ એવું કહેવા માગે છે કે દાન એવી રીતના કરો કે કોઈ એક હાથે દાન કરો તો બીજા હાથને ખબર પણ ન પડવી જોઈએ. એવી રીતના બાપુ ઘણું વિડીયોમાં એક નાની એવી કડીમાં સુંદર એવા વાક્યમાં ઘણું બધું આપણને કહેવા માગે છે બાપુ. તો આવા નવા વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે મિત્રો. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમારા પાંચ મિત્રોને મોકલો. જય માંગલમાં મિત્રો.